હા.
તો હાલો દોસ્તો, આજે આપણને એક યુટ્યુબર મળવા આવવાના છે જામનગરના. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, કોણ યુટ્યુબર છે અને એક અમારા નાના યુટ્યુબર પણ ભેગા આવે છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, થોડી વારમાં આવશે. તો આ બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો દોસ્તો, હવે એનો ફોન આવ્યો છે, તો હમણાં થોડી જ વારમાં આવશે. ચાલો આપણે ગેટે જઈને ઊભા રહી તો એના આપણે પણ સન્માન કરીએ. આ નવા યુટ્યુબર ભાઈ છે અને જામનગરથી આપણને મળવા આવે છે. તો અને આની આઈડી હું પિન આપી કરી દઈશ અમારી ડિસ્ક્રિપ્શનમાં, તો લોકો એને સપોર્ટ કરજો. તો જય માતાજી. તો દોસ્તો, આ છે આપણો ગેટ. ચાલો ગેટે આવેલા જઈએ અને થોડી વાર આપણે એનું વેટ કરીએ. ચાલે ચોકી દી.
કેમ છો દિનેશભાઈ?
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ચાલો કાપી નાખશી.
જય રામ.
એ રામ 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 રામ, કેમ છે?
કેમ છો? આનંદમાં આનંદમાં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમ છો બેટા?
મજામાં.
કઈ કઈ વાંધો નહીં. તો આપણે કૃષ્ણાબેન અને નાના યુટ્યુબર છે અમારે કૃષ્ણાબેન, વિચાર કરી દેવા. હા, અને અમારા ભાઈ વિક્રમભાઈ
જય માતાજી.
આવી ગયા છે અહીંયા આપણને મળવા માટે. તો બંને મસ્ત કોમેડી વિડીયો બનાવે છે અને આપણા સબસ્ક્રાઈબર જે લોકો મારા વિડીયો જોવે છે તે લોકો મેં ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી છે, તો બધા જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈની ચેનલનું નામ છે, તમારી ચેનલનું નામ?
ભાઈ 555 વિકી રોક્સ કોમેડી, કોમેડી એ નામની ચેનલ છે અમારી. અમારી ચેનલને અને જો અમારા વિડીયો તમને ગમે, સારા લાગે તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને થોડો ઘણો અમને સપોર્ટ કરજો.
પાક્કો પાક્કો, મારા સબસ્ક્રાઈબર બધા જ સપોર્ટ કરશે. અને અમારા કૃષ્ણાબેનના ખાલી એક્શન જોજો તમે, જો તમને મજા આવે અમારે આ નાની દીકરીની, તમને પણ.
તો ચાલો દોસ્તો, વિક્રમભાઈ આવ્યા હતા આપણને મળવા માટે અને પોતાની ચેનલ ચેક કરાવી હતી એટલા માટે આપણી પાસે આવ્યા હતા. ચેનલ ચેક કરીએ આપણે અને એની ચેનલ આપણે છે બાપ દીકરી બે વિડીયો બનાવે છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે. નાની દીકરી જે કૃષ્ણા છે એનું પણ કામ બહુ સરસ છે. તો એકવાર આ પીએનઆઈડી મેં કરી છે, મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી છે એની, તો એમાંથી તમે ઉઠાવી અને ચેક કરી લેજો કેવા વિડીયો છે. જો સારા વિડીયો લાગે તો તમે એને સપોર્ટ કરી દેજો અને એ વિક્રમભાઈની આઈડી એકવાર તમે જરૂર ચેક કરજો. તો બધાને જય માતાજી.